સર, એસબીઆઈ ક્લાર્કનો સિલેબસ જણાવો ને.
SBI clerk, SBI clerk જે છે, બરાબર છે, તેમાં બે પરીક્ષા યોજાવાની છે, પ્રિલિમ્સ અને મેન, બરાબર.
હા.
તો પ્રિલિમ્સ છે એ વન અવર્સનો ટાઈમ તમને આપશે અને તેની અંદર કઈ કઈ વસ્તુની તમારે તૈયારી કરવી તેની માહિતી તમે અહીંયા જોઈ શકો છો કે જે પ્રિલિમ્સ એક્ઝામ જે યોજાવાની છે, બરાબર છે, એ સો ગુણની રહેશે. એની અંદર તમારે પહેલી વસ્તુ છે ઇંગ્લિશ લેંગ્વેજ, બરાબર, અને ન્યુમેરિક અને રિઝનિંગ. ટૂંકમાં સો માર્ક્સનું પેપર રહેશે, બરાબર, જેમાંથી સિત્તેર માર્ક્સ છે એ રિઝનિંગના આવશે, બરાબર, અને ત્રીસ છે એ ઇંગ્લિશ છે. આમ એક કલાકની ટૂંકમાં પ્રિલિમ્સ પરીક્ષા રહેશે અને તેની અંદર સો તમારે ટૂંકમાં ક્વેશ્ચન રહેશે. ખાસ યાદ રાખજો, માઇનસ પદ્ધતિ ઝીરો પોઈન્ટ પચીસ હશે, જેથી કે તમે કોઈ પણ ટૂંકમાં તમારો રોંગ આન્સર પડશે તો ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ થશે, બરાબર છે. આ વાત થઈ પ્રિલિમ્સની. હવે જે આપણે વાત કરીએ એ મેન એક્ઝામ, બરાબર. તો મેન એક્ઝામ તમારે ટોટલ બસો, બરાબર છે, બસો માર્ક્સની રહેશે અને ટાઈમ બે કલાકની ઉપર, એટલે કે બે કલાકને ચાલીસ મિનિટનો, બરાબર છે. જેની અંદર જનરલ મતલબ સામાન્ય આવી જશે, જનરલ ઇંગ્લિશ છે, બરાબર, મેથ્સ અને રિઝનિંગ, બરાબર. આ ચારે ચાર થઈ અને ટોટલ એકસો ને નેવું ક્વેશ્ચન રહેશે અને બસો ગુણ રહેશે, બરાબર છે. હવે મહત્ત્વની વસ્તુ એ છે કે તમે ફોર્મ ભરી દીધું હોય ને ન ભર્યું હોય તો એની છેલ્લી તારીખ ટૂંકમાં સાત એક છે, બરાબર. બાર તારીખ, સત્તર તારીખથી ફોર્મ ચાલુ છે અને સાત એક બે હજાર પચીસ સુધી આ ટૂંકમાં ફોર્મ ભરાશે. એની જે પ્રિલિમ્સ યોજાવાની છે તે ફેબ્રુઆરીમાં છે અને મેન્સ જે એક્ઝામ છે, બરાબર છે, તે માર્ચમાં યોજાશે, બરાબર છે. તો આ છે ટૂંકમાં એસબીઆઈ ક્લાર્કની ડિટેલ્સ. આવી અવનવી માહિતી માટે તમે અમારી યુટ્યુબ, Instagram, ટેલિગ્રામને ફોલો કરી શકો છો. આવા જ અપડેટ માટે મળતા રહેશું. આવજો, જય હિન્દ.